નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને મેડિકલ એટલે કે MBBS અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો ગુજરાતની અંદર પહેલો રાઉન્ડ છે એ પૂરો થવાના આરે છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે હવે પછી તમારો જે બીજો રાઉન્ડ આવવાનો છે એની સંપૂર્ણ સમજૂતી આપતો વીડિયો બનાવવામાં આવ્યો છે અને તમારી કોલેજ ક્યારે ખુલશે એની પણ સંપૂર્ણ માહિતી છે આપવામાં આવી છે. હવે આ તમે શેડ્યુલ છે એમાં જોઈ શકો છો કે MCC દ્વારા છે એ સ્ટેટ કાઉન્સેલિંગ અને એમસીસીનું શેડ્યુલ બહાર પાડવામાં આવ્યું હતું. એ અંતર્ગત આપણે જોઈએ તો સેકન્ડ રાઉન્ડ ઓફ કાઉન્સેલિંગ ક્યારે આવશે? 21થી લઈને 29 ઓગસ્ટ 2025 વચ્ચે છે એ યોજાશે. ઘણા લોકો કહે કે હજી સુધી આવ્યું નથી, તો એનું જે અપડેટ છે એ ટૂંક સમયમાં આવશે. એના પછી તમે લોકો જોઈ શકો છો કે લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ આપ્યું છે. જોઈનિંગ માટેની લાસ્ટ ડેટ કઈ આપવામાં આવી છે? 5 સપ્ટેમ્બર 2025. એટલે ત્યાં સુધીમાં તમારે અંતિમ તારીખ રહેશે તમારું એડમિશન કન્ફર્મ કરાવવા માટે. અને 6 તારીખથી લઈને 8 તારીખ વચ્ચે છે એ આખું વેરિફિકેશન છે, ડેટા થાય કે ભાઈ કેટલા લોકો એડમિશન લીધું છે, કેટલી સીટો ખાલી છે વગેરે વગેરે. હવે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આ તમારે MBBS અને બીડીએસનો સેકન્ડ રાઉન્ડની પ્રક્રિયા છે એ 27થી લઈને 5 સપ્ટેમ્બર 2025 વચ્ચે યોજાશે. હવે આની અંદર તમારે ફરીથી પિન પરચેસનું પણ આવી જશે, ચોઇસ ફિલિંગ પણ આવી જશે, બધી પ્રક્રિયા આવી જશે. એના પછી તમારા લોકોને લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ એટલે કે એડમિશન કન્ફર્મ કરાવવાની ગુજરાતની અંદર અંતિમ તારીખ કઈ રહેશે? 11 સપ્ટેમ્બર 2025 રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? અને આ ડેટા શેરિંગ છે એ 12 અને 13 સપ્ટેમ્બરે રહેશે. એટલે કહેવાનો મતલબ એમ કે તમારો જે ગુજરાતની અંદર છે 27 ને 5 સપ્ટેમ્બર 2025 વચ્ચે છે એ તમારો રાઉન્ડ યોજાશે અને 11 તારીખ સુધી તમારે લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ રહેશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ પહેલાં. હવે તમને જે રાઉન્ડ આવશે એની હું તમને થોડી ઘણી છે એ ઇન્ફોર્મેશન આપી દઉં કે જેથી તમને લોકોને ખ્યાલ આવે. હવે પહેલી વસ્તુ ધ્યાનમાં રાખો કે રાઉન્ડ નંબર 2 જ્યારે આવશે MBBS અને BDS માટે, તો એમાં કોણ કોણ ભાગ લઈ શકશે એની માહિતી છે આમાં આપવામાં આવી છે. તો આમાં શું કહેવામાં આવ્યું છે કે રાઉન્ડ 1માં નોન અલોટેડ, એટલે કે તમે લોકોએ ફોર્મ ભર્યું છે, તમે લોકોએ ચોઇસ ફિલિંગ કરી છે, બધી પ્રક્રિયા કરી છે, પણ તમારા મેરિટ મુજબ તમને ક્યાંય એડમિશન જ નથી મળતું, તો એવા વ્યક્તિનો સમાવેશ શેમાં થશે? નોન અલોટેડ, કે એ વ્યક્તિઓને કોઈપણ પ્રકારની સીટ મળેલ જ નથી, એનો નોન અલોટેડમાં સમાવેશ થશે. એના પછી અલોટેડ અને નોન રિપોર્ટેડ, એટલે એનો મતલબ શું કે તમને લોકોને કોઈ કોલેજમાં એડમિશન મળી ગયું છે, અલોટેડ થઈ ગયું છે અને તમે લોકોએ નોન રિપોર્ટિંગ એટલે એમાં એડમિશન કન્ફર્મ કરાવ્યું નથી. એક્ઝામ્પલ તરીકે તમને એનએચએલમાં એડમિશન મળ્યું છે, એટલે અલોટેડ થઈ ગયું કે ભાઈ એડમિશન તમને મળી ગયું, અને નોન રિપોર્ટેડ એટલે તમે એમાં કંઈ પ્રક્રિયા જ નથી કરી કે ભાઈ તમારે એ કોલેજમાં એડમિશન લેવું જ નથી, તો તમે કઈ પ્રક્રિયા કરેલ નથી, તો એનો સમાવેશ શેમાં થશે? અલોટેડ અને નોન રિપોર્ટેડ. એના પછી ત્રીજો ઓપ્શન આવે છે અલોટેડ અને રિપોર્ટેડ ઉમેદવારો, એટલે કે તમને લોકોને એડમિશન મળી ગયું છે કોઈ કોલેજમાં અને તમે એમાં કન્ફર્મ કરાવી લીધું છે, તો એવા તમામ ઉમેદવારો પોતાના જૂના રજિસ્ટ્રેશન સાથે રાઉન્ડ 2માં ભાગ લઈ શકશે. એટલે તમારે ફરીથી પિન પરચેસને એવી એક પણ પ્રક્રિયા કરવાની થશે નહીં.
આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, હવે આપણે રાઉન્ડ ટુની વાત કરીએ કે જે ઉમેદવારોએ રાઉન્ડ ટુમાં રજિસ્ટ્રેશન કરેલું હતું, તમે પિન ખરીદો તો ને 11,000 રૂપિયાવાળો, એ રાઉન્ડ વનમાં તમે રજિસ્ટ્રેશન કર્યું હતું, હેલ્પ સેન્ટર ખાતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલ છે, તેઓએ રાઉન્ડ ટુમાં ફરી રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. એટલે કે રજિસ્ટ્રેશન જે 3-4 દિવસ આવશે એમાં તમારે ફરીથી રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. હવે કોણ કોણ નવું રજિસ્ટ્રેશન કરાવી શકશે કે જે વ્યક્તિએ રાઉન્ડ વનમાં રજિસ્ટ્રેશન જ નથી કરાવેલ, કોઈ પિન ખરીદો નથી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન નથી કરાવ્યા, કંઈ એટલે કંઈ કર્યું જ નથી, એવા વ્યક્તિઓ છે એ રાઉન્ડ ટુમાં નવું રજિસ્ટ્રેશન કરાવી શકશે અને હેલ્પ સેન્ટર ખાતે પોતાના જે ડોક્યુમેન્ટ છે એ પણ વેરિફિકેશન કરાવી શકશે. એના પછી તમે લોકો જોઈ શકો છો કે ઉમેદવારને પ્રવેશ સમિતિ દ્વારા જણાવવામાં આવે ત્યારે મર્યાદિત સમયમાં ચોઇસ ફિલિંગ અને ચોઇસ લોકિંગની પ્રક્રિયા કરવાની છે. જે લોકોએ પહેલા રાઉન્ડમાં ઓલરેડી ભાગ લીધેલો છે એ વ્યક્તિઓને તો ઓલરેડી ખબર જ હશે કે આ શું કહેવા માંગે છે. એના પછી રાઉન્ડ ટુનું સીટ અલોટમેન્ટનું પરિણામ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. હવે મેં તમને જે પ્રમાણે કહ્યું હતું કે ભાઈ સીટ અલોટમેન્ટ માની લો કે જો 12 વાગ્યે પૂરી થઈ હતી તો 12 વાગ્યે પૂરી થાય ને 6 વાગ્યે રિઝલ્ટ પણ આવી ગયું હતું. ક્લિયર થઈ ગયું? એટલે આમાં મેં તમને કીધું હતું એ પ્રમાણે જ થયું. હવે આના પછીમાં જુઓ, તમને અલોટ થઈ જશે સીટ અને એમાં તમારે એડમિશન કન્ફર્મ કરાવવું છે તો શું કરવાનું છે એ આપણે જોઈએ કે જો ઉમેદવાર અલોટ થયેલ સીટ ઉપર પ્રવેશ મેળવવા માંગતા હોય તો તેઓએ અલોટેડ MBBS અથવા તો BDS કોલેજની નિયર ટ્યુશન ફી ભરીને ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ હેલ્પ સેન્ટર ઉપર જમા કરાવીને પોતાનું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહેશે. હવે આગળ વધતા પહેલાં તમને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. હવે જો તમારો સેકન્ડ રાઉન્ડ છે ત્યાંથી તમારી બધી પ્રક્રિયા છે એ મહત્ત્વની છે. એટલે સેકન્ડ રાઉન્ડમાં જો તમારે અમારી સાથે એ રિલેટેડ પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો શું કરવાનું રહેશે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને વહેલી તકે અમારી સાથે જોડાઈ શકો છો. ઘણા બધા વ્યક્તિઓ પહેલા રાઉન્ડથી જોડાઈ ગયા છે. જો તમારે લોકોને બીજા રાઉન્ડથી અમારી સાથે પર્સનલ કે ભાઈ અમે તમને પર્સનલી માર્ગદર્શન આપીએ, કઈ રીતે કોલેજ પસંદગી કરવી, શું કરવું, તમામ અપડેટ છે તમને પર્સનલમાં આપીએ, તો તમે અમારી સાથે આ રીતે પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકો છો. ક્લિયર થઈ ગયું? બીજા રાઉન્ડ શરૂ થાય એ પહેલાં તમે લોકો જોડાઈ શકો છો. જે બે નંબર આપેલા છે એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરીને જોડાઈ શકો છો. હવે આપણે આગળ વધીએ તો જુઓ, એક વસ્તુ ધ્યાનમાં રાખો, હવેથી જ મહત્ત્વનું છે કે જે ઉમેદવારે રાઉન્ડ ટુમાં ભાગ લીધેલ છે અને સીટ અલોટ થયેલ હતી તથા ત્યારબાદ MBBS અથવા તો BDS કોલેજની નિયર ટ્યુશન બી ભરેલ નથી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવેલ નથી, તો એવા વ્યક્તિઓનો પ્રવેશ કન્ફર્મ કર્યો નથી તો તેઓની રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ જપ્ત થયેલ છે અને રાઉન્ડ થ્રીમાં ભાગ લેવા માટે નવી જે રજિસ્ટ્રેશન ફી છે, સિક્યુરિટી ડિપોઝિટ ફી છે એ ભરીને ડોક્યુમેન્ટને બધું વેરિફિકેશન કરાવવાનું રહેશે. કેવા શું માંગે છે એ તમને સમજાવું. માની લો કે બીજો રાઉન્ડ છે, હવે બીજા રાઉન્ડમાં તમે ભાગ લીધો છે, બીજા રાઉન્ડમાં તમને ક્યાંય એડમિશન જ નથી મળ્યું. માની લો કે તમને કોઈ એક કોલેજ મળી છે, એ નામની કોલેજ મળી છે, હવે એમાં તમે એડમિશન છે એ લીધું નથી કે ભાઈ ભલે મળ્યું, અને તો તમે લોકોને હવે ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવો છે તો શું કરવાનું રહેશે? નવું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે.
કહેવાનો મતલબ એ છે કે રાઉન્ડ ટુમાં તમને જો કોઈ પણ કોલેજ મળે છે અને તમે એડમિશન કન્ફર્મ કરાવતા નથી તો તમારા જે 10,000 રૂપિયા છે એ તો જશે જ, પણ તમારે જે આગળનો રાઉન્ડમાં ભાગ લેવો છે તો તમારે 11,000 રૂપિયા આપીને ફરજિયાતપણે નવું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. દર વખતે અમે કહીએ છીએ પણ ઘણા લોકો સમજતા જ નથી. ચોઇસ ફિલિંગમાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે. આ રાઉન્ડમાં આડેધડ ઘણા લોકો ચોઇસ ફિલિંગ કરી નાખે છે, પછી કે અમારા 10,000 વયા ગયા. ગયા વખતે 700 ઉપર લોકોના 10,000 ગયા હતા. વિચાર કરો, 10,000 રૂપિયા કે નાની રકમ કહેવાતી નથી. 10,000 રૂપિયા તમે એમનેમ આપી દો છો તો એવું કંઈ આપણે જરૂર ન હોય, સમજી ગયા? એટલે તમારે છે ચોઇસ ફિલિંગમાં જ મહત્ત્વની વસ્તુ છે, ધ્યાન રાખવાનું છે. ચોઇસ ફિલિંગમાં ધ્યાન ન રાખો એટલે 10,000 રૂપિયા તમારે જશે ને આ વખતે પણ ઘણાના જવાના જ છે ઓમ પણ. ક્લિયર થઈ ગયું? એટલે નિયમ તમારે ખાસ સમજી લેવાનો છે કે જો તમને એડમિશન મળે છે અને તમે કન્ફર્મ નથી કરાવતા તો તમારા 10,000 જશે. એ સિવાય ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે ફરીથી 11,000 રૂપિયા આપીને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. એના પછીનો મુદ્દો સમજો કે જે ઉમેદવારને સીટ અલોટ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેઓ દ્વારા છે નિયર ટ્યુશન ફી ભરી અને હેલ્પ સેન્ટર ખાતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવી એડમિશન ઓર્ડર મેળવેલ છે તો રાઉન્ડ થ્રીમાં ભાગ લેવા દેવામાં આવશે. માની લો કે બીજા રાઉન્ડમાં કોઈ પણ કોલેજમાં તમને એડમિશન મળી ગયું છે, હવે એમાં તમે ફી પણ ભરી દીધી છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી દીધું છે, સંપૂર્ણ પ્રક્રિયા કરી દીધી છે, તો તમે લોકો ડાયરેક્ટલી છે એ ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો. તમારે ફરીથી છે એ નવું રજિસ્ટ્રેશન કે કંઈ રજિસ્ટ્રેશન કરાવવાનું નથી. હવે એના પછીનો મુદ્દો સમજો કે રાઉન્ડ થ્રીમાં અપગ્રેડ થતા ઉમેદવારોનો રાઉન્ડ વનની પ્રવેશ કન્ફર્મ થયેલ સીટ ઉપર કોઈપણ પ્રકારનો દાવો રહેશે નહીં. એટલે કહેવા શું માંગે છે એ સમજો. જુઓ, એક એક મુદ્દો છે ને હું તમને વ્યવસ્થિત રીતે અને ડિટેલમાં સમજાવું છું કે ના સમજાય તો તમને વ્યવસ્થિત રીતે બે વખત વીડિયો જોજો એટલે સમજાઈ જાય. હવે એક્ઝામ્પલ તમને આપું આ મુદ્દા માટે કે માની લો કે પહેલા રાઉન્ડમાં તમે એ ભાગ લીધો છે. હવે પહેલા રાઉન્ડમાં આપણે કોઈ બી એક કોલેજ લઈએ, માની લો કે પારુલ કોલેજ છે, એમાં તમને એડમિશન મળી ગયું છે. હવે તમે લોકો બીજા રાઉન્ડમાં ગયા છો, પારુલમાં તમે કન્ફર્મ કરાવી લીધું છે ઓલરેડી. હવે બીજા રાઉન્ડમાં ગયા છો, હવે બીજા રાઉન્ડમાં માની લો કે તમને લોકોને જીએમઈઆરએસ સોલા કોલેજ છે એ મળી જાય છે, તો તમારી જે બીજા રાઉન્ડની સીટ હશે એ જ તમારી ફાઇનલ કહેવાશે. પછી આ તમને સોલા મળી જાય પછી તમે કહો કે નહીં ભાઈ, મારે પારુલ કોલેજમાં એડમિશન જોતું છે, તો એમ ન થાય. ક્લિયર થઈ ગયા આ વસ્તુ કે તમને લોકોને પહેલા રાઉન્ડમાં જે કોલેજમાં ભલે તમે કન્ફર્મ કરાવ્યું હોય, પહેલા રાઉન્ડમાં જે કોલેજમાં તમને એડમિશન મળી જાય છે, હવે એમાં તમે કન્ફર્મ કરી લીધું છે. હવે બીજા રાઉન્ડમાં તમને કઈ મળી છે? સોલા મળી છે, તો તમારે સોલાનું જ ફાઇનલ કહેવાશે. જો તમે સોલામાં ફાઇનલ નહીં કરાવો તો આ પારુલ તો તમારી જશે જ, એના સિવાય સોલાની જે કોલેજ છે એ પણ જશે અને ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે નવું રજિસ્ટ્રેશન છે એ તમારે કરાવવું પડશે. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે પહેલા રાઉન્ડમાં તમે ભાગ લીધો છે, પહેલા રાઉન્ડમાં એક્ઝામ્પલ તરીકે તમને બનાસ કોલેજ મળી છે પાલનપુર એ. હવે તમે બીજા રાઉન્ડમાં ગયા છો, બીજા રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ કરી, તમારી કોલેજ બદલાતી નથી, અને તો તમે લોકો ડાયરેક્ટલી ત્રીજા રાઉન્ડમાં છે એ ભાગ લઈ શકો છો. ક્લિયર થઈ ગયું? હવે ઘણા લોકો પછી એમ પણ પ્રશ્ન કરે કે ભાઈ, પહેલા રાઉન્ડમાં માની લો કે જેટલી ફી હોય, હાલો માની લો કે આપણે પારુલમાં આપણે એડમિશન કન્ફર્મ કર્યું તો આપણે પારુલની તો કે ફી ભરી દીધી છે, તો એ તો સિક્યોર કહેવાય ને. તો પછી બીજા રાઉન્ડમાં કે સોલામાં મળ્યું, હાલો ભાઈ મને સોલામાં નથી લેવું ભાઈ, કે મારે આ જ કન્ફર્મ રાખવી છે, તો એમ નહીં રહે. તમારી જે બીજા રાઉન્ડની કોલેજ હશે એ જ ફાઇનલ કહેવાશે અને એનું તમારે જે તફાવત હશે એ ભરવાનો થશે એમબીબીએસ બીડીએસમાં. ક્લિયર થઈ ગયું? માની લો કે પહેલા રાઉન્ડની જે કોલેજ છે એની આપણે 6 મહિનાની ફી આપણે ગણી લઈએ કે 5 લાખ રૂપિયા છે. હવે બીજા રાઉન્ડમાં જે કોલેજ મળી છે એની તમારે ફી કેટલી છે? 6 લાખ રૂપિયા છે. તો તમારી બેનો તફાવત એટલે કે 1 લાખ રૂપિયા છે એ તમારે ભરવાનો થશે. ક્લિયર થઈ ગયું? માની લો કે પહેલા રાઉન્ડની કોલેજ છે એમાં તમારે વર્ષની 10 લાખ રૂપિયા છે. હવે બીજા રાઉન્ડની કોલેજ છે એમાં તમારે માની લો કે 5 લાખ રૂપિયા ફી છે વર્ષની, તો તમારે આમાં કંઈ પણ પ્રકારનો તફાવત નહીં ભરવાની થાય. જે તમારી રકમ વધતી હશે ને એ તમને દિવાળી પછી છે એ તમને પરત આપવામાં આવશે. ક્લિયર થઈ ગયું? આમાં મેં તમને ડિટેલમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે એના પછી હું ફરીથી શિડ્યુલમાં આવી જાઉં તો તમારું એકેડેમિક ટર્મ છે અત્યારે 5 સપ્ટેમ્બર 2025થી ચાલુ થઈ જશે. હવે ઘણા લોકો કહે કે ભાઈ, હજી તો બીજો રાઉન્ડ જ ચાલતો હશે, કેમ કરી દેશે? તો દર વર્ષે ભાઈ કરી જ દે છે. તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે ત્યાં તમારે લોકોને છે એ કોન્ટેક્ટ કરી લેવાનો અથવા તો એ લોકોનો સામેથી મેસેજ આવશે કે ભાઈ, આ કોલેજ છે આ તારીખે ચાલુ થવાની છે, એટલે એ પ્રમાણે તમારે છે તૈયારી કરીને ચાલવાનું છે. તો જો આમાં તમને કંઈ ન સમજાણું હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અથવા તો વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે વ્યક્તિઓ અમારી સાથે પેડ પર્સનલ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે મેસેજ કરીને અમારી સાથે જોડાઈ જાય.